બોલો સદગુરુ દેવનો, સનાતન ધર્મ કી જય. આદિશક્તિ અર્બુદા માત કી. બોલો દૌલતરામ મહારાજ કી. ગરવા ગિરનારી મહારાજ કી. રામા પીરનો જય. પધારેલા હરિગુરુ સંતનો, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મક્ષત્રિય, જેમણે જબરજસ્ત કોરોનાની મહામારીમાં સારી એવી સેવા કરી વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે, એવા વંદનીય સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ખડખડાટથી વધાવી લઈએ. એવા જ પરમ વંદનીય બબારામ મહારાજ, ધનજીરામ મહારાજ, મહેસરથી પધારેલા મહારાજ શ્રી, સીતા માતાજી, ભેગ ભગવાન, આપણા નોરતા આશ્રમના વહીવટ કરતા મગનભાઈ પટેલ, સામરીથી પધારેલા ભક્ત મંડળ, સાજીદા ભાઈઓ અને જેમણે સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો, ભલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો એવા વંદનીય મૂળજીરામ મહારાજના ઘેર છે, જ્યારે એમના અંતરમાં એવો એક ભાવ હતો કે જેમ શબરીના ઘેર રામ પધાર્યા હતા, એવો મૂળજી બાપાના પરિવારના અંતરમાં આનંદ છે કે આજે જે સંતો પધાર્યા છે એ ભગવાનનું સ્વરૂપ છે.
ત્યારે જેમણે આ કાર્યમાં અમર મૂળજી બાપાને સમસ્ત પરિવાર સગાવાલાઓએ જે સાથ સહકાર આપ્યો છે, એમને આજના પ્રસંગમાં તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે આવું કામ કરવું એ શક્ય નથી, પણ જેવો મૂળજી બાપાનો પરિવાર છે એવો જો એક ઓકડે પરિવાર હોય તો આપણે આવા એક નહીં પણ અનેકો પ્રસંગ કરી શકીએ છીએ. ત્યારે આપણને જ્યારે આપણે ખૂબ જ પુણ્ય કર્યા હોય તો જ આપણા ઓગણે સંતોના પગલા થાય છે.